નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રાંતિજ સહિત તાલુકામાં સોમવારની સવારથી ધીમી ધારે ચાલુ થયેલ વરસાદ દરમિયાન આઠથી દસમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ કરતા જોત જોતામાં આકાશમાંથી મિની આભ ફાટ્યું હતું અને બે કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબકતા પ્રાંતિજ સહિત તાલુકામાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ ગયું હતું, જેને લઈને પ્રાંતિજની Shantinath society, Vrindavan park society, highway Bhoivas, S T depot, Sardarnagar Hanuman મંદિર સહિતના વિસ્તારોમાં આવેલ ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા હતા, જેને લઈને ખેતરોમાં પાણી પાણી થઈ ગયું હતું. જેને લઈ ખેતરોમાં તૈયાર થયેલ કોબીજ, ફ્લાવર ને ધરુ સહિત મગફળી, ડાંગર, ફ્લાવર, કોબીજના પાકોનો પાણીમાં ગરકાવ થયો હતો. જૂના રસુલપુર ખાતે વરસાદી પાણી રસ્તા ઉપર ફરી વળતા ખેતરો તથા વરસાદી પાણી રસ્તા ઉપર ફરી વળ્યા હતા. ખેતરો તથા રસ્તો એક સમાન લાગતા વાહન વ્યવહાર પણ બંધ કર્યો હતો. તો ખેતરોમાં પાણી ભરાતા તૈયાર થયેલ પાક મગફળી, ડાંગર, ફ્લાવર, કોબીજ જેવા પાકોનો પાણીમાં ગરકાવ થયો હતો અને પાણી એકદમ ના ઉતરતા ખેતરો બેટમાં ફેરવાતા પાક ઉપર અસર થવા પામી છે. ત્યારે એકદમ વરસાદ પડતા ખેડૂતોનો તૈયાર થયેલ ધરુ પાક ઉપર વરસાદી પાણી ફરી વળતા ધરતીપુત્રોને હાલ તો રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.